મિત્રો, બજેટ 2025ના મહત્વના ખુલાસા. 12 લાખ સુધી કોઈ ટેક્સ નહીં આવું બોલીએ ત્યારે યાદ રાખવું જોઈએ, શેર બજારના નફા ઉપર અને લાંબા ગાળાની મિલકતના નફા ઉપર અન્ય આવક ન હોય તો 4 લાખ સુધી ટેક્સ નહીં. 12 લાખનો ફાયદો શેર બજારને અને લાંબા ગાળાના મિલકતને નહીં મળે, તે યાદ રાખવું જોઈએ. બીજી વાત, આજનું બજેટ એ 2026માં રિટર્ન ફાઇલ કરશો તેને લાગુ પડશે. 24-25ના હવેના રિટર્નમાં તો બજેટ 2024 7 લાખ જ તમારે યાદ રાખવાના છે. અને એક વખત પગારદારને 1275 અને અન્યને 12 લાખ કરતાં આવક વધી જાય તો 87Aનું 60,000નું રિબેટ ન મળે, તેથી તેને 4 લાખની જ રાહત મળે તેવું કહી શકાય. પણ ટેક્સના રેટ ઘણા ઓછા હોવાના કારણે ટેક્સમાં બચત થશે, તે આજના બજેટનું આવકારદાયક પગલું ગણી શકાય. અગાઉ 2 વર્ષના જૂના રિટર્ન ફાઇલ થઈ શકતા, જે હવે 4 વર્ષના થઈ શકશે. ટ્રસ્ટ દર 5 વર્ષે રિન્યૂ કરાવવાનું થતું, તેમાં નાના ટ્રસ્ટોને દર દર વર્ષે રિન્યૂ કરવાનું થશે. ટ્રાન્સફર કે અન્ય કારણથી બે ઘરમાં રહેવાનું થયું હોય તો તેવા સંજોગોમાં બંને મકાનનું એસઓપી એટલે કે તેનો ટેક્સ નીલ થશે. સિનિયર સિટીઝનને વ્યાજની 50,000ની જગ્યાએ 1 લાખ ઉપરની આવક થશે તો જ ટીડીએસ કપાવવાનો રહેશે. ભાડા ઉપર 2,40,000ને બદલે 6 લાખના ભાડા ઉપર જ ટીડીએસ કાપવાનો રહેશે. અગાઉ ખરીદનાર અને વેચનારને ટીડીએસ અથવા ટીસીએસ કાપવાના જે લિટિગેશન હતા, કન્ફ્યુઝન હતા, તેમાં આ બજેટમાં ટીસીએસ ન કપાવતા ખરીદનારે માત્ર ટીડીએસ કાપવાનો રહેશે, આવી સ્પષ્ટતા આપી છે. આ માત્ર અભિપ્રાય છે. Thank you very much.